ડેરી પ્રોડક્ટમાં વધુ નફાખોરી કરતા રાક્ષસી વેપારીને ત્યાં અધિકારી પહોંચ્યા. હરેક બજારમાં ડેરી પ્રોડક્ટ વેચાતી હોય છે. કોઈ પ્રિન્ટ ભાવે વેપાર કરે છે તો કોઈ વધુ નફો સેરવી લેવા પ્રિન્ટ ભાવ ઉપર પણ બે ચાર લેતા હોય છે. આવો જ એક બનાવ પ્રાંતિજ તાલુકાના વદરાડના મહાદેવ કિરાણા સ્ટોર્સના મુકેશભાઈ રાજપુરોહિત સામે સ્થાનિક દિવ્યાંગ કુમાર પટેલે ગ્રાહક હિત સુરક્ષા મંડળમાં ફરિયાદ કરી છે કે વેપારી અનેક પ્રોડક્ટમાં પ્રિન્ટ ભાવ કરતાં પણ વધારે વસૂલે છે અને કોઈ રજૂઆત કરે તો દાદાગીરી કરે છે. અરજીના આધારે હિંમતનગરથી અધિકારી આવ્યા હતા અને તપાસ કરતા વજન કાંટો સ્ટેમ્પિંગ વિનાનો જોવા મળ્યો હતો. તેના દંડ પેટે રૂપિયા 2000 અને ભાવ વધારે લીધો હોવાના દંડ પેટે 2000 રૂપિયા મળીને 4000 દંડ ફટકાર્યો હતો. સંપૂર્ણ વિગત જાણો શું છે. આપનું નામ?
દિવ્યાંગ કુમાર ગિરીશભાઈ પટેલ, વદરાડ.
કયું ગામ? શું તકલીફ હતી આપને?
મેં અમૂલનું દહીં લીધું હતું અહીંયાથી.
હા.
તો 200 ગ્રામ ઉપર 23 રૂપિયા એમઆરપી હતી.
હા.
તો આ દુકાનવાળા હતા એ એમને 25 રૂપિયા લીધા. તો મેં કહ્યું કે તમે 23 રૂપિયામાં, તે એ લોકો એમ કહે છે કે મને 23માં જ પડે છે. મેં કીધું જે વસ્તુ ઉપર છાપેલી કિંમત હોય એ જ તમે ભાવ લઈ શકો, પણ આ લોકો 2-2 રૂપિયા વધારે લેતા હોય છે.
હમ હમ
એ રીતના છાશ હોય 10 રૂપિયાની તો બહાર લેતા હોય છે. તો આ જે વસ્તુ એમઆરપી જો ઠંડા પીણામાં આ રીતના 5-5 રૂપિયા વધારે લેતા હોય તો આ પછી વસ્તુ ઉપર એમઆરપી છાપવાની જ શું જરૂર છે?
બરાબર. બરાબર.
એમની ઈચ્છા એ જો એમનો ભાવ લેવાનો હોય તો. તો આ લોકો પછી સામેથી એવું કહે છે કે તમને પોસાય તો લેવાનું, ના પોસાય તો નહીં લેવાનું.
આપે
તો આ તો આમનો જવાબ તો છે નહીં આ રીતનો.
બરાબર બરાબર. પછી આપે શું કર્યું?
તો પછી મેં આ પ્રાંતિજ નટુકાકા ગ્રાહક સુરક્ષામાં એમને અરજી કરી.
હમ.
પછી એ લોકોએ આગળ બધી પ્રોસેસ ચાલુ કરી. આગળ એ 3-4 મહિના પહેલાં આ લોકો જોડે એક્સપાયર્ડ પ્રોડક્ટ બધી મળી હતી.
એ દુકાનદાર આ જ હતા?
દુકાનદાર આ જ હતા અને એમાં દાવતની જે 10 રૂપિયાની જે બોટલ આવે છે એ એક્સપાયર ડેટ મળી હતી એ વખતે.
બરાબર. કેટલા સમય પહેલાં મળી હતી?
તો એ 3 મહિના જેવું થયું હશે.
ગ્રાહકોના જાગૃતિ માટે આપ શું જણાવશો?
ગ્રાહકોના આ રીતના જો આ ખોટી રીતના ભાવ લૂંટતા હોય, આ લોકો લૂંટાઈ રહ્યા છે, તો બી એ લોકોને કશી ખબર ના હોય એટલે એ લોકો ક્યાં કાર્યવાહી કરે?
ગ્રાહક સુરક્ષાના પ્રતિનિધિ તરીકે આજ આપ પ્રાંતિજથી જે કાર્યવાહી કરવા વદરાડ મુકામે આવ્યા, તો એમાં શું કાર્યવાહી થઈ અને આપ શું અત્યારે કાર્યવાહી આગળ ધપાવવા માગો છો એ જરા જણાવશો?
નટુભાઈ બારોટ, હું ગ્રાહક હિત સુરક્ષા મંડળ પ્રાંતિજ જિલ્લો સાબરકાંઠાના પ્રમુખ તરીકેની જવાબદારી છે. દિવ્યાંગભાઈ પટેલ વદરાડનાઓએ મને ફરિયાદ કરેલી લિખિતમાં, જેના અનુસંધાને એમને જણાવેલું કે દરેક વસ્તુમાં જે છાપેલી કિંમત હોય એમાં ભાવ વધારો લેતા હોય છે. તો આ બાબતે મેં હિંમતનગર તોલમાપ અધિકારીશ્રીને જાણ કરીને આજ રોજ તોલમાપ અધિકારીશ્રીએ વદરાડ જે દુકાન જે છે તે દુકાને આવીને તપાસ કરતા તેના જે વજનિયા જે હોય એ વજનિયા પણ પ્રમાણિત થયેલા ન હતા, તેમજ જે કંઈ ભાવ વધારે લેતા હતા એ બાબતે દંડ કરીને અધિકારીશ્રીએ પણ એને ચીમકી આપી છે કે હવે પછી જો આવું બનશે તો તમારી સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવશે. ગ્રાહક હિત સુરક્ષા મંડળ દ્વારા આવી જુદી જુદી ફરિયાદોમાં સરકારશ્રીમાં જે જુદા જુદા અધિકારીશ્રીઓ હોય તેમને જાણ કરીને તપાસ કરવામાં આવતી હોય છે.
આપે જણાવ્યું કે દંડ ફટકાર્યો, એ કેટલા રૂપિયાનો દંડ ફટકાર્યો અને કયા નિયમના અધીન ફટકાર્યો એ જરા જણાવશો?
એ તોલમાપ કાયદાઓ અનુસાર 4000 રૂપિયાનો દંડ કંઈક કર્યો હોય તેવું જાણવા મળેલ છે.
નિયમથી ઉપરવટ જઈને વધુ નફાખોરી કરતા રાક્ષસી વેપારીઓ વિરુદ્ધ ગ્રાહકોએ અવાજ ઉઠાવવાની જરૂર છે, જેથી વેપારીઓને બોધપાઠ મળી શકે અને ગ્રાહકો સાથે છેતરપિંડી ન થાય. માટે જાગો ગ્રાહક જાગો. આપની આસપાસ વધુ નફાખોરી થતી હોય તો ઉઠાવો ફોન અને અમને જાણ કરો. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.